નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કન્યા રાશિનું આવનારા સપ્ટેમ્બર મહિનાનું રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને અમારું આજનો આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો, કન્યા રાશિનું આવનારા સપ્ટેમ્બર મહિનાનું રાશિ ભવિષ્ય. તો કન્યા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. મહિનાના પૂર્વાર્ધ અપેક્ષાકૃત કમજોર રહેવાની સ્થિતિ બનશે. ઉત્તરાર્ધમાં સ્થિતિઓ સારી રહેશે. એટલે કે મિત્રો, મહિનાની શરૂઆત જે છે એ ખાસ કરીને આપની અપેક્ષા કરતાં કમજોર રહેવાની સ્થિતિ બની રહેશે તથા આપનો જે ઉત્તરાર્ધ એટલે કે મહિનાનો જે અંતિમ સમય છે તે સમયે આપની સ્થિતિઓ જે છે એ સારી બનશે. તથા જો આપના કારકિર્દી ક્ષેત્રની વાત કરવામાં આવે તો કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ છે. દસમા ભાવમાં આખો મહિનો દેવગુરુ બૃહસ્પતિ એટલે કે ગુરુ મહારાજ વિરાજમાન રહેશે અને શનિ મહારાજ આખો મહિનો સાતમા ભાવમાં રહેશે, કે જે આપના કાર્યક્ષેત્રમાં આપને ઉતાર ચઢાવ દેખાડી શકે છે. આપને સારી અને નબળી બંને પ્રકારની પરિસ્થિતિ આપના કારકિર્દી ક્ષેત્રમાં જોવા મળી શકે છે. ત્યારબાદ જો વિદ્યાર્થી મિત્રોની વાત કરીએ, તેમના અભ્યાસની વાત કરીએ તો તમારા માટે આ મહિનો કઠિન મહેનતથી આગળ વધવાનો છે. એટલે કે આપને ખાસ આ મહિના દરમિયાન વિદ્યાર્થી મિત્રોને કઠિન મહેનત કરવી પડશે, ખૂબ સખત મહેનતની જરૂર પડશે, તેનાથી જ આપને આગળ વધવાનું રહેશે. તથા પારિવારિક મામલાઓની જો વાત કરવામાં આવે તો આ મહિનો પારિવારિક રીતે તમારા માટે ઠીકઠાક રહેવાની સંભાવનાઓ બની રહી છે. મહિનાની શરૂઆત આપને ખૂબ જ સારી રહેશે, પરંતુ પારિવારિક મામલાઓમાં અમુક હદે આપને અમુક પરિણામો નબળા પણ મળી શકે છે. તથા જો પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો તમે જો કોઈ પ્રેમ સંબંધમાં હોવ તો આ મહિનો શરૂઆતમાં બહુ સારો રહેશે. એકાદશી ભાવમાં બેઠેલા શુક્ર મહારાજ કે જે પ્રેમનો કારક ગ્રહ છે, તો એમની નજર તમારા પાંચમા ભાવ પર બનેલી રહેશે, જે આપને આપના પ્રેમ સંબંધમાં આ મહિનામાં સારા એવા પરિણામો આપશે. શરૂઆતથી સારા રહેશે, આગળ જતાં આપને થોડા કમજોર પરિણામો પણ મળી શકે છે, પરંતુ શરૂઆતથી લઈને જે સમય છે એ આપનો ખૂબ જ સારો રહેવાની સંભાવનાઓ છે. તથા ત્યારબાદ જો આપની આર્થિક પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આ મહિનો આર્થિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે કે જેની અંદર આપને પોતાના કાર્યક્ષેત્રનો જે જે પ્રભાવ છે એ આપની આર્થિક પરિસ્થિતિમાં જોવા મળી શકે છે. આપને પોતાના કાર્યક્ષેત્રની અસર અથવા તો તેનો પ્રભાવ આપની આર્થિક પરિસ્થિતિ ઉપર થશે, જેના કારણે આપની આર્થિક પરિસ્થિતિ પણ ઉતાર ચઢાવથી ભરેલી રહેશે તથા આપને બિનજરૂરી ખર્ચાઓથી બચવાનું રહેશે આ સમયે. ત્યારબાદ મહિનાની શરૂઆતમાં જ સૂર્ય, બુધ અને કેતુનો તમારા દ્વાદશ ભાવમાં વિરાજમાન રહીને તમારા ખર્ચને વધારવાનું કામ કરશે. જેથી આપણે કહ્યું તે પ્રમાણે મિત્રો કે આપને પોતાના બિનજરૂરી ખર્ચાઓ ઉપર કાબુ કરવાનો રહેશે, તો જ આપની આર્થિક પરિસ્થિતિ આપ સશક્ત કરી શકશો. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ આપના આરોગ્યની, તો આ મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સ્થિતિ બની રહી છે. એટલે કે મિત્રો, આપને પોતાની તબિયતને લઈને પણ ખાસ પોતાના આરોગ્યને લઈને પણ સાવચેત રહેવાની જરૂર રહેશે આ મહિના દરમિયાન, કારણ કે આ મહિના દરમિયાન આપનું આરોગ્ય જે છે એ બગડી શકે છે, લથડી શકે છે. તો ખાસ પૌષ્ટિક ખોરાક, યોગ, ધ્યાન, મેડિટેશન વગેરેનો ઉપયોગ કરીને આપણે પોતાનું આરોગ્ય છે તેને મજબૂત કરી શકીએ. તો આપને ખાસ સલાહ આપવામાં આવે છે કે યોગ, પ્રાણાયામ, ધ્યાન, મેડિટેશન, વ્યાયામ અને પૌષ્ટિક ખોરાકનો ઉપયોગ કરી પોતાના આરોગ્યને મજબૂત રાખવાનો પ્રયાસ કરવો, જેથી આપને આરોગ્ય બાબતે હોસ્પિટલનો ખર્ચ પણ ન આવે, જેથી આપની આર્થિક પરિસ્થિતિ બને તેટલી સારી રહે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તથા મિત્રો, આપે હજુ પણ અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા મારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.